વડોદરા ખાતે ખેલ મહાકુંભ વાઘોડિયા કોમ્પ્લેક્સ ખાતે એથ્લેટિક્સ દોડ રમાઈ ખેલ મહાકુંભનો પ્રારંભ થયો ત્યારે ગુજરાત સરકાર શ્રી રમત ગમત યુવા તથા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તથા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત ગાંધીનગર આયોજિત ગુજરાતના તમામ જિલ્લાઓમાં ખેલ મહાકુંભ આયોજન કરવામાં આવ્યું છે જ્યારે વડોદરામાં તમામ આયોજન જિલ્લા રમત વિકાસ અધિકારી ક્રિષ્ણા પંડ્યા જિલ્લા શાસન અધિકારી શ્વેતા પારધી જિલ્લા શિક્ષણ અધિકારી વ્યાસ ત્યારે તમામ લોકોએ અલગ અલગ જગ્યા પર આયોજન સરસ રીતે કરવામાં આવ્યું હતું અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો નો સપનું હતું કે ખેલે ગુજરાત રમશે ગુજરાત જ્યારે આજરોજ વાઘોડિયા સ્પોર્ટ કોમ્પ્લેક્ષ ખાતે એથલેટિક્સ મોટી સંખ્યામાં સ્કૂલના બાળકોએ ખેલ મહાકુંભમાં ભાગ લીધો હતો અને ખાસ કૃષ્ણાબેન પંડ્યા જિલ્લા રમત વિકાસ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા અને સાથે કન્વીનરો પણ હાજર રહ્યા હતા મહેન્દ્ર સોલંકી ડિપ્યુટી નેસ વડોદરા આજે ખેલ મહાકુંભની આથલેટિક્સ ઝોન લેવલની વડોદરા જિલ્લામાં हो रही है कंपटीशन जिसमें भाइयों ने अंडर नाइन अंडर इलेवन अंडर फोटीन और ओपन एज ग्रुप के बॉयज़ पार्ट ले रहे हैं मॉर्निंग से सब लोग इसमें बहुत मोटिवेट होके पार्ट ले रहे हैं और व्यायाम शिक्षक मंडल और पूरा एस की टीम इसमें लगी हुई है और बहुत अच्छे से बहुत बच्चों का पॉजिटिव रिस्पांस हमें मिल रहा है और उसके लिए मैं सभी का વડોદરા એસોસિએશન ટીમ્સ કામે સબ્સક્રાઈબ ના બેલ આઈકન નેવર મિસેટ